જંબુસરમાં ગુંજ્યો વિજયનાદ પાકિસ્તાન સામે ભારતનો ભવ્ય વિજય ટંકારી ભાગોળ ખાતે રીજુના તાલે જશ્ન આજે આઈસીસી ટુર્નામેન્ટમાં ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનને હાર આપીને ભવ્ય વિજય મેળવતા સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે ખાસ કરીને પાકિસ્તાનને આઉટ કરીને ભારતે જે રીતે મેદાન માર્યું છે તેનો ઉત્સાહ જંબુસરમાં પણ જોવા મળ્યો હતો જામસના ટંકારી ભાગોડ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સ્થાનિક રહીશો દ્વારા વિજયની अनोખી ઉજવણી કરવામાં આવી હતી ભારતની જીતની જાહેરાત થતાની સાથે જ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા ડીજેના તાલે દેશભક્તિના ગીતો અને ઢોલના ધબકારથી યુવાનોને ભાજપના કાર્યકરો મન મૂકીને ઝૂમ્યા હતા આકાશમાં રંગબેરંગી ફટાકડા ફોડીને જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો ટંકારી ભાગોડ વિસ્તાર ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓથી ગુંજી ઉઠ્યો હતો સ્થાનિક લોકો એકબીજાના મોં મીઠા કરાવીને વિજયની વધામણી આપી હતી ભાજપના આગ્રણી કાર્યકરોએ જણાવ્યું હતું કે આ જીત માત્ર રમતની જીત નથી પરંતુ દરેક ગર્વની જીત છે પાકિસ્તાન સામેનો વિજય હંમેશા ખાસ હોય છે અને આજે ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે આ ભવ્ય ઉજવણીમાં મોટી સંખ્યામાં જંબુસરના રમત પ્રેમીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા અને ભારતીય ટીમની આ સફળતાને યાદગાર બનાવી હતી ભારત માતા આપણા ભારતનો ભવ્ય વિજય થયો છે પાકિસ્તાનને ઓલ આઉટ કર્યું અને ધૂળ ચટાડી છે આજે ફરી એકવાર એક એક જે ગ્રેટેસ્ટ ગ્રેટેસ્ટ કહેતા હતા એ નથી હરવાનું જ આવડે છે ફરી એકવાર રાફેલ પાકિસ્તાનમાં પડ્યું છે અને આજે ભવ્ય વિજયનો ઉત્સાહથી આજે જમ્મુસર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા ગામના બધા જ લોકોએ અહીંયા ઉત્સાહભેર એની ઉજવણી કરી છે અને બધા જ લોકો આ ભવ્ય વિજય ઉત્સવમાં જોડાયા ધૂમ ફટાકડા ફોડ્યા અને ડીજે ના તાલે બધા નાચી અને ભવ્ય ઉજવણી કરી છે વંદે માત્રમ ભારત માતા કી છે